નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. કેન્દ્ર સરકારે કેન્દ્રીય કર્મચારીઓને બજેટ 2025થી પહેલા સારા સમાચાર આપ્યા છે. કેન્દ્રની એનડીએ સરકારે આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપી દીધી છે. સરકારના આ નિર્ણયથી આજે 50 લાખ કેન્દ્રીય કર્મચારીઓ અને 65 લાખ કેન્દ્રીય પેન્શનરો એમ કુલ 1.15 કરોડ લોકોને ફાયદો થશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વવાળી સરકારે આઠમા પગાર પંચની રચનાનો નિર્ણય એવા સમયે લીધો છે જ્યારે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોનું મોંઘવારી ભથ્થું વધીને 53% થઈ ગયો છે. કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો લાંબા સમયથી આઠમા પગાર પંચની રચનાની જાહેરાતની રાહ જોઈ રહ્યા હતા. જો કે અત્યાર સુધી સંસદમાં જ્યારે પણ આઠમા પગાર પંચને અમલમાં મૂકવા અંગે કોઈ પણ પ્રશ્ન પૂછવામાં આવતો હતો ત્યારે સરકાર અંગેનો કોઈ પ્રસ્તાવ રજૂ થયો ન હોવાનું કહેતી હતી. જો કે હવે સરકારે આઠમા પગાર પંચની રચનાની સત્તાવાર જાહેરાત કરી છે. આ સાથે જ આઠમા પગાર પંચની રચનાનો માર્ગ સાફ થઈ ગયો છે. કેન્દ્રીય માહિતી અને પ્રસારણ પ્રધાન અશ્વિની વૈષ્ણવે પીએમ નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલ કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં લેવાયેલા નિર્ણયોની માહિતી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે બેઠકમાં નવા પગાર પંચની રચનાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ પંચને આગામી વર્ષ એટલે કે 2026 સુધી પોતાનો રિપોર્ટ સુપ્રત કરવો પડશે. આઠમા પગાર પંચના અધ્યક્ષ અને તેના બે સભ્યોના નામની ટૂંક સમયમાં જાહેરાત કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે દર 10 વર્ષે નવા પગાર પંચની રચના કરવામાં આવે છે. સાતમું પગાર પંચ 2016થી અમલમાં મૂકવામાં આવ્યું હતું. આ પગાર પંચના 10 વર્ષ ડિસેમ્બર 2025માં પૂરા થશે. સાતમું પગાર પંચ પૂર્ણ થતા પહેલા જ સરકારે આઠમા પગાર પંચની રચનાની જાહેરાત કરી દીધી છે. આઠમું પગાર પંચ અમલમાં આવ્યા પછી કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં મોટો વધારો થઈ શકે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર ઓછામાં ઓછું 2.86 નક્કી કરવામાં આવે તેવી શક્યતા છે. જો આમ થશે તો લઘુત્તમ બેઝિક પગાર વધીને 51,480 થવાનો અંદાજ છે. હાલમાં લઘુત્તમ બેઝિક પગાર 18,000 છે. તેવી જ રીતે લઘુત્તમ પેન્શન 9,000 રૂપિયાથી વધીને 25,740 થઈ જવાની શક્યતા છે. સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 2.57 નક્કી કરવામાં આવ્યું હતું, જ્યારે છઠ્ઠા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 1.86% નક્કી કરવામાં આવ્યું હતું. તો હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.